સંક્રાંતિ તત્વો કે જે d વિભાગના તત્વો તરીકે ઓળખાય છે તેમની આપણે આ ટોપિકની અંદર વાત કરીશું. તો કયા તત્વોનો સમાવેશ, સૌથી પહેલા તો સમજીએ કે કયા તત્વોનો સમાવેશ d વિભાગના તત્વોની અંદર થાય છે. તો એવા તત્વો કે જેની અંદર તેમની ઇલેક્ટ્રોનની રચના તમે જુઓ તો છેલ્લો ભરાતો ઇલેક્ટ્રોન એ d વિભાગમાં ભરાય તો તેવા તત્વોનો સમાવેશ એ સંક્રાંતિ તત્વો એટલે કે d વિભાગના તત્વોમાં થાય છે. છેલ્લે ભરાતો ઇલેક્ટ્રોન d વિભાગમાં ભરાય તેને d વિભાગના તત્વો તરીકે ઓળખવામાં આવે છે. તો વિદ્યાર્થી મિત્રો, આ થઈ ગયું d વિભાગના તત્વો. હવે d વિભાગના તત્વોની અંદર વાત કરીએ તો એ અલગ અલગ સિરીઝની અંદર આવેલા હોય છે, અલગ અલગ શ્રેણીની અંદર આવેલા હોય છે. તમે જોયું હશે કે આડા આવર્ત આવેલા હોય તો એવી એ જે આવર્ત હોય એ આવર્તને શ્રેણી તરીકે ઓળખવામાં આવે છે d વિભાગના તત્વો માટે. તો d વિભાગના તત્વોની આવી કુલ ચાર શ્રેણી આવેલી છે. એની અંદર પ્રથમ જે અવસ્થા હોય તેને પ્રથમ સંક્રાંતિ શ્રેણીના તત્વો, જે જેની અંદર થ્રીડી કક્ષકની ઇલેક્ટ્રોન થ્રીડી કક્ષકની અંદર ઇલેક્ટ્રોન ભરાતો હોય, તો જેમાં છેલ્લો ભરાતો ઇલેક્ટ્રોન ડીમાં તો ભરાતો હોય પરંતુ થ્રીડીમાં ભરાતો હોય તો તેને પ્રથમ સંક્રાંતિ શ્રેણીના તત્વો. જો ફોર ડીમાં ભરાતો હોય તો દ્વિતીય સંક્રાંતિ શ્રેણીના તત્વો. એવી જ રીતે જો ફાઈવ ડીમાં ભરાતો હોય ઇલેક્ટ્રોન તો તૃતીય સંક્રાંતિ શ્રેણીના તત્વો તરીકે ઓળખવામાં આવે છે. સિક્સ ડી ની અંદર બે તત્વોનો સમાવેશ થાય છે, પરંતુ તેનું સંશોધન હજુ ચાલુ છે. તો આ રીતે વિદ્યાર્થી મિત્રો, d વિભાગને પણ ત્રણ શ્રેણીની અંદર, ત્રણ સિરીઝની અંદર વહેંચી શકાય છે. એક તો પ્રથમ સંક્રાંતિ શ્રેણીના તત્વો, દ્વિતીય, તૃતીય સંક્રાંતિ શ્રેણીના તત્વો તરીકે આમને ઓળખવામાં આવે છે. હવે આ દરેકે દરેક જે શ્રેણી છે એ શ્રેણીની અંદર આવેલા તત્વોની ઇલેક્ટ્રોનીય રચના અને તેમની ઓક્સિડેશન અવસ્થાની આપણે વાત કરીએ તો તે નીચે અનુસારની જોવા મળે છે.
તો તેની ઓક્સિડેશન અવસ્થા અને ઇલેક્ટ્રોનીય રચનાની વાત કરીએ વિદ્યાર્થી મિત્રો, તો જે આખે આખા d વિભાગના તત્વો છે એ d વિભાગના તત્વોની સામાન્ય ઇલેક્ટ્રોનીય રચના સામાન્ય ઇલેક્ટ્રોનીય રચના એ નીચેના સૂત્રથી દર્શાવી શકાય છે. તેમની રચના N minus one D one to ten N S one to two પ્રકારની જોવા મળે છે. આ પ્રકારની ઇલેક્ટ્રોનીય રચના આખા d વિભાગના તત્વોની જોવા મળે છે. આ ઉપરાંત બીજી વાત કરીએ તો આપણે શીખ્યા જ છીએ, પરંતુ ફરીથી અહીં દોહરાઈ દઉં કે જે ક્રોમિયમ હોય એનો એની ઇલેક્ટ્રોનીય રચના, એનો પરમાણુ ક્રમાંક ચોવીસ આવે છે. માટે એની અંદર જે છેલ્લે ભરાતો ઇલેક્ટ્રોન હોય એ ફોર એસ ની જગ્યાએ થ્રી ડી ની અંદર ભરાય છે, કારણ કે અર્ધપૂર્ણ કરતા પૂર્ણ ભરાયેલી કક્ષક હોય એ વધારે સ્થિર જોવા મળે છે. માટે તો હવે દરેક શ્રેણીના તત્વોની ઇલેક્ટ્રોનીય રચના અને તેના ઓક્સિડેશન અવસ્થા નીચે પ્રમાણેની હોય છે તે જોઈએ. તો પ્રથમ સંક્રાંતિ શ્રેણીના તત્વોની ઓક્સિડેશન અવસ્થા અને તેમની ઇલેક્ટ્રોનીય રચના એ નીચે પ્રમાણેની જોવા મળે છે. તો વિદ્યાર્થી મિત્રો, તમે જોઈ શકો છો કે તમારી સામે મેં જે પ્રથમ શ્રેણીના તત્વો મૂક્યા છે તેની અંદર તેની ઇલેક્ટ્રોનીય રચનાની વાત કરું તો તેની ઇલેક્ટ્રોનીય રચના એ એકવીસ થી ચાલુ થઈ અને ત્રીસ સુધીના તત્વોને પ્રથમ શ્રેણીના તત્વો તરીકે ઓળખવામાં આવે છે. જો ઇલેક્ટ્રોનીયની રચનાની વાત કરું તો પ્રથમ તત્વ છે સ્કેન્ડિયમ, તેની ઇલેક્ટ્રોનીય રચના એકવીસ, એ જ રીતે ટિટાનિયમની બાવીસ, વેનેડિયમની ત્રેવીસ, ક્રોમિયમની ચોવીસ, મેંગેનીઝની પચીસ, એફઈની છવ્વીસ, કોબાલ્ટની સત્યાવીસ, નિકલની અઠ્યાવીસ, કોપરની ઓગણત્રીસ અને ઝીંકની ત્રીસ જોવા મળે છે. આ પ્રકારે એકવીસ થી લઈને ત્રીસ સુધીના તત્વોનો પ્રથમ સંક્રાંતિ શ્રેણીના તત્વોની અંદર સમાવેશ થાય છે. અહીં તમે જોઈ શકો છો કે છેલ્લો ભરાતો ઇલેક્ટ્રોન બધાની અંદર d કક્ષકમાં ભરાય છે, માટે આ બધા તત્વોને d વિભાગના તત્વો, એમાં બી પ્રથમ સંક્રાંતિ તત્વો, કારણ કે થ્રી ડી છે જો બધાની રચનામાં, માટે આ તત્વોને પ્રથમ સંક્રાંતિ શ્રેણીના તત્વો તરીકે ઓળખવામાં આવે છે. અહીં અહીં એ ધ્યાન રાખવું જરૂરી હોય છે કે જે આ ઝીંક છે, ઝીંકની અંદર થ્રીડી કક્ષક હોય તેનાથી થ્રીડી કક્ષક ઇલેક્ટ્રોનથી અપૂર્ણ ભરાયેલી છે, થ્રી ડી કક્ષક જે છે એ ઇલેક્ટ્રોનથી અપૂર્ણ ભરાયેલી હોય છે, તેથી ઝીંકને આપણે પૂર્ણ ભરાયેલી છે, તેથી ઝીંકને આપણે d વિભાગના તત્વ તરીકે ગણતા નથી, કારણ કે એ અપવાદ છે એટલા માટે. હવે તેની ઇલેક્ટ્રોનીય રચનાની વાત કરીએ તો એકવીસ નંબરના તત્વની અંદર three D one four S two પ્રકારની રચના અને તેની જે ઓક્સિડેશન અવસ્થા છે, બાહ્યતમ કક્ષામાં ત્રણ ઇલેક્ટ્રોન છે, તેથી સરળતાથી તે દૂર કરી શકે છે, માટે ઓક્સિડેશન અવસ્થા પ્લસ થ્રી, બધાની ઓક્સિડેશન અવસ્થા પ્લસની અંદર આપણને પ્રાપ્ત થાય છે. ટિટાનિયમની three D two four S two એની ચાર પ્રકારની વિવિધતા સભર તેની ઇલેક્ટ્રોનીય રચના જોવા મળે છે. એ જ રીતે વેનેડિયમની three D three four S two એની પણ એકથી લઈને પાંચ સુધીની ઓક્સિડેશન અવસ્થા હોય છે. તે જ રીતે ક્રોમિયમ જે હોય છે, હવે વિદ્યાર્થી મિત્રો તમે જુઓ ક્રોમિયમની અંદર, તો ક્રોમિયમની અંદર થ્રી ડી ની અંદર છેલ્લો ભરાતો ઇલેક્ટ્રોન જે હોય છે થ્રી ડી ની અંદર એટલા માટે ટ્રાન્સફર થાય છે કારણ કે થ્રી ડી ફોર કરતા જે થ્રી ડી ફોર હોય તો એ કક્ષાની અંદર કેવી થઈ, અર્ધપૂર્ણ ભરાવા માટે એક જ ઇલેક્ટ્રોન બાકી છે, માટે ઇલેક્ટ્રોન એક વધારાનો ભરાય છે અને થ્રી ડી ફાઈવ પ્રકારની રચના બને છે. માટે અહીં ક્રોમિયમની three D five four S one પ્રકારની ઇલેક્ટ્રોનીય રચના અને વિવિધતાસભર ઓક્સિડેશન અવસ્થા પ્રાપ્ત થાય છે. આમ પ્રથમ સંક્રાંતિ શ્રેણીના તત્વોની વાત કરીએ તો એની અંદર છેલ્લે ભરાતો ઇલેક્ટ્રોન એ થ્રી ડી ની અંદર દાખલ થાય છે અને એની ઓક્સિડેશન અવસ્થાઓ ખૂબ જ પ્રકારની વિવિધતાસભર જોવા મળે છે. અહીં ઝેડએન એટલે કે ઝીંકને આપણે અપવાદ તરીકે રહેલું છે, માટે ઝીંકને સંક્રાંતિ તત્વ ગણવામાં આવતું નથી, અપવાદ. તો ઝીંકને આપણે સંક્રાંતિ તત્વ તરીકે ઓળખતા નથી. આમ વિદ્યાર્થી મિત્રો, આ પ્રથમ શ્રેણીના જે સંક્રાંતિ તત્વોનો મેં અહીં વાત કરી એ પ્રમાણેના જોવા મળે છે. દ્વિતીય શ્રેણીના સંક્રાંતિ તત્વો, તો વિદ્યાર્થી મિત્રો આ તત્વોની અંદર ઓગણચાલીસ થી લઈને અડતાલીસ પરમાણુ ક્રમાંક ધરાવતા તત્વોનો સમાવેશ થાય છે. તો આ દરેક તત્વના પરમાણુ ક્રમાંક, તેની ઇલેક્ટ્રોનીય રચના અને ઓક્સિડેશન અવસ્થાની આપણે વાત કરીએ તો સૌથી પહેલું તત્વ ઓગણચાલીસ નંબરનું જે છે તે તેની ઇલેક્ટ્રોનીય રચનાની જો વાત કરવામાં આવે તો તેની ઇલેક્ટ્રોનીય રચના krypton four D one five S two પ્રકારની જોવા મળે છે અને તેની ઓક્સિડેશન અવસ્થા પ્લસ ત્રણ એક જોવા મળે છે. એ જ રીતે ચાલીસ નંબરનું જે તત્વ છે ઝિર્કોનિયમ, તેની ઇલેક્ટ્રોનીય રચના krypton Four D two five S two પ્રકારની જોવા મળે છે અને તેની ઓક્સિડેશન અવસ્થા પ્લસ ટુ થી લઈને પ્લસ ફોર સુધીની જોવા મળે છે. પ્લસ ટુ, પ્લસ થ્રી અને પ્લસ ફોર સુધીની જોવા મળે છે. એકતાલીસ નંબરનું જે તત્વ છે વિદ્યાર્થી મિત્રો તે નોબેલિયમ, તેની ઇલેક્ટ્રોનીય રચના krypton four D three five S two પ્રકારની જોવા મળે છે અને તેની જે ઓક્સિડેશન અવસ્થા છે તે પ્લસ થ્રી અને પ્લસ ફાઈવ આ બે હોય છે. બેતાલીસ નંબરનું જે તત્વ છે તેની ઇલેક્ટ્રોનીય રચના ક્રિપ્ટોન ફોર ડી ફાઈવ અને ફાઈવ એસ વન પ્રકારની હોય છે. એની ઓક્સિડેશન અવસ્થાની અંદર બહુ જ વિવિધતા જોવા મળે છે. પ્લસ વન, ત્યારબાદ three, plus three, four, plus five અને પ્લસ સિક્સ, આટલી બધી વિવિધતા સભર તેની ઇલેક્ટ્રોનીય રચના જોવા મળે છે. ત્યારબાદ તેતાલીસ નંબરના તત્વની વાત કરીએ તો તેતાલીસ નંબરના તત્વની વાત કરીએ ટેકનિશિયમ, તો તેતાલીસ નંબરના તત્વની ઇલેક્ટ્રોનીય રચના krypton four D five five S two પ્રકારની હોય છે અને તેની ઓક્સિડેશન અવસ્થા પ્લસ ફોર થી લઈને પ્લસ છ સુધીની જોવા મળે છે. ચાર, પાંચ અને છ આવી ઇલેક્ટ્રોનીય રચના ટેકનિશિયમની જોવા મળે છે. ચુમ્માલીસ નંબરનું તત્વ છે એની ઇલેક્ટ્રોનીય રચનાની વાત કરીએ તો krypton four D six five S two પ્રકારની જોવા મળે છે અને તેની ઓક્સિડેશન અવસ્થાની વાત કરવામાં આવે વિદ્યાર્થી મિત્રો તો તેની ઓક્સિડેશન અવસ્થા જે હોય છે વિદ્યાર્થી મિત્રો એ પ્લસ ટુ થી લઈને plus two, plus three, plus four અને પ્લસ સિક્સ પ્રકારની જોવા મળે છે. ટુ, થ્રી, ફોર અને સિક્સ પ્રકારની તેની ઇલેક્ ઓક્સિડેશન અવસ્થા જોવા મળે છે. આ ઉપરાંત પિસ્તાલીસ નંબરનું જે તત્વ છે વિદ્યાર્થી મિત્રો તેની ઇલેક્ટ્રોનની રચનાની વાત કરીએ તો એની અંદર આરએચ તત્વ આવેલું છે જેની ઇલેક્ટ્રોનીય રચના ક્રિપ્ટોન અને ત્યારબાદ four D eight five S one પ્રકારની જોવા મળે છે, જ્યારે તેની ઓક્સિડેશન અવસ્થા પ્લસ ટુ થી લઈને પ્લસ ફોર સુધીની ટુ, થ્રી, ફોર પ્રકારની જોવા મળે છે. આ ઉપરાંત છેતાલીસ નંબરનું જે તત્વ છે તે તત્વ પીડી પેલેડિયમ તરીકે જેને આપણે ઓળખીએ છીએ તેનો સમાવેશ થાય છે. તેની ઇલેક્ટ્રોનની રચના krypton four D ten અને ફાઈવ એસ ઝીરો પ્રકારની જોવા મળે છે. તેની ઇલેક્ટ્રોનીય રચના પ્લસ ટુ અને પ્લસ ફોર હોય છે. એના આગળના તત્વોની વાત કરવામાં આવે તો સુડતાલીસ નંબરના તત્વમાં એજી એટલે કે સિલ્વરનો સમાવેશ થાય છે. તેની ઇલેક્ટ્રોનીય રચના જે છે એ ક્રિપ્ટોન ફોર ડી ટેન અને ફાઈવ એસ વન પ્રકારની હોય છે. તેની ઓક્સિડેશન અવસ્થા પ્લસ વનથી લઈને થ્રી સુધીની વન ટુ થ્રી પ્રકારની જોવા મળે છે. એ જ રીતે અડતાલીસ નંબરનું જે તત્વ છે તેની અંદર કેડમિયમનો સમાવેશ થાય છે. તેની ઇલેક્ટ્રોનીય રચના krypton four D ten five S two જોવા મળે છે અને તેની ઓક્સિડેશન અવસ્થા પ્લસ ટુ પ્રકારની હોય છે. આમ વિદ્યાર્થી મિત્રો, તમે જોઈ શકો છો કે અલગ અલગ પ્રકારની ઇલેક્ટ્રોનીય રચનાઓનો સમાવેશ થાય છે, પરંતુ છેલ્લે દાખલ થતો ઇલેક્ટ્રોન એ ફોર ડી કક્ષકમાં દાખલ થાય છે. તેથી આ બધા તત્વોને અહીં આપણે સંક્રાંતિ તત્વો તરીકે ઓળખીએ છીએ અને સંક્રાંતિ તત્વોમાં પણ દ્વિતીય સંક્રાંતિ શ્રેણીના તત્વો તરીકે તેમને ઓળખવામાં આવે છે. આ તત્વોની અંદર એક અપવાદ રહેલું છે, એટલે કે છેલ્લું તત્વ જે છે કેડમિયમ, એ કેડમિયમ અપવાદ છે. કેડમિયમને સંક્રાંતિ તત્વ ગણવામાં આવતું નથી. આમ વિદ્યાર્થી મિત્રો, આ થઈ ગયા દ્વિતીય શ્રેણીના સંક્રાંતિ તત્વો. હવે વાત કરીશું તૃતીય શ્રેણીના સંક્રાંતિ તત્વોની. તો જે તૃતીય શ્રેણીના સંક્રાંતિ તત્વો છે વિદ્યાર્થી મિત્રો, તેની અંદર સત્તાવન થી લઈને એસી નંબરના પરમાણુ ક્રમાંક ધરાવતા તત્વોનો સમાવેશ થાય છે. એની ઇલેક્ટ્રોનીય રચનાની અને ઓક્સિડેશન અવસ્થાની વાત કરીએ તો આપણે સત્તાવન નંબરથી શરૂઆત કરીશું. તો સત્તાવન નંબરનું સૌથી પહેલું તત્વ છે, એની ઇલેક્ટ્રોનીય રચના xenon five D one six S two પ્રકારની જોવા મળે છે અને તેની ઓક્સિડેશન અવસ્થા એ પ્લસ થ્રી પ્રકારની હોય છે. તેવી જ રીતે આ એક તત્વ થઈ ગયું. ત્યાર પછી બોતેર પછીના તત્વોનો સમાવેશ થાય છે. તો બોતેર નંબરનું જે તત્વ છે તે છે એચએફ. આની અંદર ઝેનોન જે હોય છે four F fourteen five D two six S two નો સમાવેશ થાય છે અને તેની ઓક્સિડેશન અવસ્થા પ્લસ ટુ, પ્લસ થ્રી અને પ્લસ ફોર પ્રકારની જોવા મળે છે. અહીં આ બંને તત્વો વચ્ચે આખો એક એફ વિભાગની સિરીઝ આવી જાય છે, માટે આ બંનેની ઇલેક્ટ્રોનીય રચનામાં આટલો તફાવત છે. ત્યાર પછી તોતેર નંબરનું તત્વ, તેની ઇલેક્ટ્રોનીય રચના xenon four F fourteen five D three અને સિક્સ એસ ટુ પ્રકારની હોય છે. તેની ઓક્સિડેશન અવસ્થા પ્લસ થ્રી અને પ્લસ ફાઇવ પ્રકારની જોવા મળે છે. આ પછી જે ચૌદમા નંબરનું તત્વ છે, ચોતેર ચુંબોતેર નંબરનું તત્વ છે તે છે ટંગસ્ટન. તો ચુંબોતેર નંબરનું તત્વ જે છે ટંગસ્ટન, તેની ઇલેક્ટ્રોનીય રચનાની વાત કરીએ તો xenon four F fourteen five D four અને સિક્સ એસ ટુ આ પ્રકારની તેની ઇલેક્ટ્રોનીય રચના જોવા મળે છે. અને તેના ઓક્સિડેશન અવસ્થાની વાત કરવામાં આવે વિદ્યાર્થી મિત્રો, તો તેની ઓક્સિડેશન અવસ્થા plus one, plus four, plus five અને પ્લસ સિક્સ પ્રકારની જોવા મળે છે. વન, ફોર, ફાઇવ અને સિક્સ પ્રકારની તેની ઓક્સિડેશન અવસ્થા જોવા મળે છે. આ પછી પંચોતેર નંબરનું તત્વ આર ઈ, જેની ઇલેક્ટ્રોનીય રચના xenon four F fourteen five D five six S two પ્રકારની જોવા મળે છે અને તેની ઓક્સિડેશન અવસ્થા પ્લસ થ્રીથી લઈને પ્લસ સિક્સ સુધીની ત્રણ, ચાર, પાંચ અને છ પ્રકારની જોવા મળે છે. એ જ રીતે છોતેર નંબરનું તત્વ ઓએસ, જેની ઇલેક્ટ્રોનીય રચના xenon four F fourteen five D six અને સિક્સ એસ ટુ પ્રકારની હોય છે. આની ઓક્સિડેશન અવસ્થા જે હોય છે એ ચાર, પાંચ અને છ, પ્લસ ફોર, પ્લસ ફાઇવ અને પ્લસ સિક્સ પ્રકારની હોય છે. તેના પછીનું સિત્યોતેર નંબરનું જે તત્વ છે વિદ્યાર્થી મિત્રો I R, જેની ઇલેક્ટ્રોનીય રચના xenon four F fourteen five D seven અને સિક્સ એસ ટુ પ્રકારની જોવા મળે છે અને જેની ઓક્સિડેશન અવસ્થા ત્રણ અને ચાર હોય છે, પ્લસ થ્રી અને પ્લસ ફોર. એના પછીના તત્વો છે એની અંદર ઇઠ્યોતેર નંબરનું જે તત્વ છે પ્લેટિનમ, તેની ઇલેક્ટ્રોનીય રચના Xenon four F fourteen, five D nine અને six N six S one પ્રકારની હોય છે. તેની ઇલેક્ટ્રોનીય રચના પ્લસ ટુ અને પ્લસ ફોર પ્રકારની છે. આ ઉપરાંત સેવન્ટી નાઇન એયુ ગોલ્ડ, જેની ઇલેક્ટ્રોનીય રચના xenon four F fourteen, five D ten અને સિક્સ એસ વન પ્રકારની જોવા મળે છે અને તેની ઇલેક્ટ્રોનીય રચના પ્લસ વન, પ્લસ થ્રી અને પ્લસ ફાઇવ પ્રકારની હોય છે. એંસી નંબરનું જે તત્વ છે મર્ક્યુરી, તેની ઇલેક્ટ્રોનીય રચના xenon four F fifteen, five D ten અને સિક્સ એસ ટુ પ્રકારની જોવા મળે છે અને તેની ઓક્સિડેશન અવસ્થા પ્લસ વન અને પ્લસ ટુ પ્રકારની જોવા મળે છે. આમ વિદ્યાર્થી મિત્રો, આ જે તત્વો છે તેની ઓક્સિડેશન અવસ્થાની અંદર ખૂબ જ વિવિધતા રહેલી આપણે જોઈ શકીએ છીએ. આમ પ્રથમ સંક્રાંતિ શ્રેણીના તત્વો, દ્વિતીય સંક્રાંતિ શ્રેણીના દ્વિતીય સંક્રાંતિ સિરીઝ શ્રેણીના તત્વો અને તૃતીય સંક્રાંતિ શ્રેણીના તત્વોની ઇલેક્ટ્રોનીય રચના અને તેના ઓક્સિડેશન અવસ્થાની આપણે ખ્યાલ મેળવ્યો. બાકીના બાકીની માહિતી નીચે અનુસારની જોવા મળે છે. સંક્રાંતિ તત્વોના પ્રાપ્તિ સ્થાન. તો જે આ d વિભાગના તત્વોની આપણે વાત કરી વિદ્યાર્થી મિત્રો, એ d વિભાગના તત્વો એ જમીનની અંદરથી મહત્તમ માત્રામાં મળી આવે છે. તો તેના ચોક્કસ પ્રકારના ખનિજમાંથી ચોક્કસ ધાતુ મળે છે. ચોક્કસ ખનિજના સ્વરૂપમાં આ d વિભાગના તત્વો મળે છે. આ d વિભાગના તત્વો જે મળે એ d વિભાગના તત્વોનું વિદ્યાર્થી મિત્રો ત્યાર પછી અલગીકરણ અને શુદ્ધિકરણ કરીને આ ધાતુ અલગ એટલે કે શુદ્ધ સ્વરૂપમાં પ્રાપ્ત કરી શકાય છે. તો તેમના પ્રાપ્તિ સ્થાનોની અંદર મુખ્યત્વે જમીનની અંદરથી આ બધી ખનિજો મળી આવે છે અને તેનો ત્યારબાદ શુદ્ધિકરણ દ્વારા એ શુદ્ધ સ્વરૂપમાં મેળવી શકાય છે. ત્યારબાદ વાત કરીએ તો સંક્રાંતિ તત્વોની સામાન્ય લાક્ષણિકતાઓની. તો આ જે તત્વો છે એ લગભગ ધાતુ તત્વો જ હોય છે. તે સંક્રાંતિ તત્વોની અંદર બધા જ ધાતુ તત્વોનો સમાવેશ થાય છે. બધા જ ધાતુ તત્વોનો સમાવેશ થાય છે. ત્યારબાદ ત્યારબાદ ધાતુ તત્વોના જે ગુણધર્મો હોય છે તેવા જ ગુણધર્મો, એટલે કે સખત અને મજબૂતાઈનો ગુણધર્મ, સખત અને મજબૂતાઈ, નો ગુણધર્મ. ત્યારબાદ વાત કરીએ તો તેમના ગલન બિંદુ અને ઉત્કલન બિંદુ ઊંચા હોય છે. ગલન બિંદુ ઊંચા જોવા મળે છે. આ ઉપરાંત આ તત્વોનો ઉપયોગ કરીને મિશ્ર ધાતુઓ મેળવી શકાય છે. આ ઉપરાંત તેમના બીજા ગુણધર્મોની વાત કરીએ તો તણાવપણાનો અને ટીપાઉપણાનો ગુણધર્મ ધરાવે છે. વિદ્યુતીય રીતે તેઓ સુવાહક, વિદ્યુત અને ઉષ્માના સુવાહક જોવા મળે છે. આ ઉપરાંત તેમાંથી મોટા ભાગના જે હોય છે તે અનુચુંબકીય ગુણધર્મ ધરાવે છે. આ ઉપરાંત તેની ઉપર એસિડની અસર થાય છે, પરંતુ તેની અંદર પણ અમુક ધાતુઓ એવી છે કે જેના ઉપર એસિડની અસર થતી જોવા મળતી નથી. આ ઉપરાંત વિવિધતા, તેની સંયોજકતાની અંદર જે વિવિધતા હોય છે, આપણે ઓક્સિડેશન અવસ્થા તેની ભણ્યા, તેવી જ રીતે તેની સંયોજકતાની અંદર પણ વિવિધતા રહેલી હોય છે. ઇન શોર્ટ વાત કરીએ તો જે ધાતુઓ ગુણધર્મ ધરાવે છે એવા જ ગુણધર્મો સંક્રાંતિ તત્વોના જોવા મળે છે.